રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ વડોદરાની મુલાકાતે. સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરામાં કરશે રિવ્યુ બેઠક. અધિક મુખ્ય સચિવ દ્વારા રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરીમાં કરાયું વૃક્ષારોપણ. વડોદરા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ વિભાગને લગતા કાર્યોની કરશે સઘન ચર્ચા. કલેક્ટર કચેરીમાં બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજનાઓ અંગેના લેશે રિવ્યુ. વડોદરા જિલ્લાની મહેસૂલી વહીવટની સ્થિતિને સમજવા માટે યોજાઈ છે બેઠક. મુખ્ય અધિક સચિવ મહેસૂલી પ્રશાસન સુદૃઢ અને કાર્યક્ષમ બનવા અંગે કરશે સૂચન. કલેક્ટર કચેરીમાં મહેસૂલ વિભાગના બરતરફ કરાયેલા મામલતદારો અંગે આપ્યું નિવેદન. રિવ્યુ બેઠકમાં આ બાબતે કરવામાં આવશે તપાસ. જયંતિ રવિ.
કામ જે કર્યું છે એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે, બરાબર?
મેડમ, ખાસ કરીને બે હજાર બાર પછી કોઈ પણ સિનિયર અધિકારી છે અને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક, એ વિષયને લઈને આપ શું કહેશો?
એ તપાસ કરશું જે બધા ઇશ્યુઝ.
મેડમ મેડમ બે- છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેર કલેક્ટર કચેરીની અંદર બિનખેતી અને ખેતીને લઈને કેટલાક વિષયોની ચર્ચા કરવામાં આવે છે.
ચાલો,
અલબત્ત કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ તાજેતરમાં જે ત્રણ નાયબ મામલતદારોની ઘટના થઈ હતી અને યોગ્ય તપાસના આદેશ થયા છે, તે અંગે આપનું આપનો પ્રતિભાવ?
એટલે એ બધું સ્ટડી કરશું આજે મીટિંગમાં, એના જ માટે છે. Thank you.